સુરતના કતારગામ જીઆઇડીસી પાસે અકસ્માતના મામલામાં બીઆરટીએસ બસો વચ્ચે થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું. ભીખાભાઈ સોનવડે નામના વ્યક્તિના મોતને લઈ પરિવારમાં શોકનો માહોલ. મૃતકના સમાજના આગેવાનોએ માગણી કરી કે મૃતકના પરિવારને વળતર આપવામાં આવે. ભીખાભાઈને ત્રણ સંતાનો છે અને પરિવારનું ગુજરાન તેઓ જ ચલાવતા હતા. તેમના એક સંતાનને સરકારી નોકરી આપવાની માગણી મૃતકના સગા સંબંધીઓએ કરી. તો બીજી તરફ પોલીસ દ્વારા બીઆરટીએસ બસના ચાલકની ધરપકડ પણ કરવામાં આવી. હવે જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા મૃતકને કોઈ સહાય આપવામાં આવે છે કે નહીં.
બીજું ઉતરતા જ.
ગઈકાલે સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટી બસ દ્વારા ફૂલપાડા જીઆઈડીસી પાસે જે ખૂબ જ ગંભીર અકસ્માત થયું છે અને જેમાં સાત લોકો ગંભીર છે અને અમારે જે સમાજના ભાઈ છે ભીખા સોનવને, તેનું પણ મૃત્યુ થયું છે. તો તેના પરિવારજનોમાં તેમને ખાલી બે છોકરા છે ને એક છોકરી છે અને પોતે ભાડાના મકાનમાં રહેતા હતા અને તે લોકોનું ગુજરાન એ ભીખાભાઈના મજૂરી કરીને લાવતા હતા તે જ ચાલતું હતું. તો અમે એવી માંગણી કરીએ છીએ સમાજ વતી કે ભીખાભાઈને વળતર મળવું જોઈએ અને તેમના છોકરાને સરકારી કોઈ નોકરી મળે એવી અમે આ આ જે અકસ્માત વારંવાર જે બને છે અને બીઆરટીએસનામાં જે ચાર વર્ષમાં ઓગણીસ લોકોના મૃત્યુ થયા છે, તો સુરત મહાનગરપાલિકાએ બી પોતાની જવાબદારી લઈને આવા જે ગંભીર પ્રકારે વાહનો ચલાવે છે તેને તે ડ્રાઈવરોની ચકાસણી કરવી જોઈએ અને લાઇસન્સ છે કે નથી રાખતા કે દારૂ પીને ગાડી ચલાવે છે તે તમામ બાબતોને ધ્યાન રાખીને કોઈનો જો જીવ જીવનો જોખમ થાય ને જીવમાલનું નુકસાન થાય એ રીતે ગંભીર રીતે કોઈને નુકસાન ન થાય અને કોઈના પરિવારનું સદસ્ય જે પોતે કમાતો હોય તે તે તેનું મૃત્યુ ન થાય તેની જવાબદારી પણ સુરત મહાનગરપાલિકાએ લઈને એમને વળતર ચૂકવવું જોઈએ એવી અમારે પરિવારજનોની માંગણી છે.